મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
કિલો છે ને હવે કોક વાવેતર એડા બેડા વાવવા પડશે કે?
મગફળી આપી કાકા.
હવે તમારે કોમ કરતા જોરા મગફળો વાઈને શું કરશો તમે?
તો મારે તો પાછું કોલેજ જવાનું, તમારે એકલાને કામ કરવાનું, મજૂરી લાવી દેવાનું, પણ તમારે એવું નહીં રાખવાનું.
તેમ જ કરશો તાણ. અમારે તો એવું કોઈ કરવું નહીં, આપણે તો એડા બરાબર છે.
હમ
હવ છોકરા છોકરા તમે સેતું કરશો નહીં કે ભણે ભણીને ઊંધા પડશો નહીં? કોણ
નહીં તો હું ભણવા જ દઉં તને.
જો છો પણ છોકરા
એટલે કાકા હાડો કી કણ શું કરો?
એલા બાપુ નવા આવ્યો એવું નહીં લાગતું? આ છોકરા બાપુ છે પેલો એ બેઠો છે જોડમાં, સારું જાણતા હોય એવું લાગે છે.
હા હવે બે ત્રણ લાગી હડો, નવા નવા આયા છે.
જાવું છે એ વાત સારી કરે
સારી કરી તાન તો
બાપજી.
પધારો પધારો, જય હો જય હો જય હો.
હા તું હતી
બોલો બચ્ચે બોલો.
ચાલના આયા બાપજી એમ તમે
અમે તે ફરી કોઈ ઠકાણું ના જાય.
હા બાપજી જે આશ્રમમાંથી આવ્યા તમે
બહુ લોબેન છે આપણું તો.
એવું એમ?
તો તમે ગીર ગિરનારમાં રહેતા હશો હાલ તો.
હવ
કાકા ચમ આયા પા ખબર છે?
હા
કે મેં દબર પડે પાણી દબર આવે પાછું, એટલે આયા છીએ અમે.
એવું છે. વરસાદ જબર
શાંતિ
હવ શાંતિ.
બાપુ જાણતા જ હોય એવું લાગે છે.
હા, આમ તો ગિરનારના ખરા ને પાછું.
હોય જાણતા છે. પૂછવું છે તારે?
તો
પૂછો પૂછો, જે પૂછવું હોય પૂછો,
ક્યાં એમ કહો કે અમારો આવે તો કેમ?
હા ભવિષ્યવાણી જાણતા છે ને તમે પાછા બધે જાણો એમ?
બધું જોવાનું. હવ
તો આમ વરસાદ બરસાદ રહી જાય હવે?
વરસાદ રહી જાય.
એમ વાવેતર થઈ જાય એમ ને?
તમારે થોડું બે ચેટા છે વચ્ચે, એક વીઘો પડ્યો.
હા હા સો
બે ભાઈ છો તમે?
હોય હોય હા સા
હા સા, બે ભાઈના ચાર છોકરા છે.
હોય
તમારે બે ભાઈઓ છે, ઝઘડો છેલ્લો ખરો?
હાલે નહીં બોલતા અમે તો ના
નહીં બોલતા? આટલા વખો છે.
એટલે વખો છે એમ?
હોય
આ તો બધું હાસુ કી લે.
હા કાકા બોલો. કાકા પણ અત્યારે બધે ભય ભય એમ રાગ નહીં હોતા
હા ના રે પણ આ હાસુ કી આપણે ચો બોલે છે પેલા?
એવું પડ્યો છે ને તને તો હારે હાથું જ બોલી.
આ વીઘો નહીં પડ્યો આપણે બાવળીયા વાળો? બાપજી બીજું કોઈ
બીજું કોઈ નહીં, એટલે છે બધું કમ્પ્લીટ થઈ જાય.
એટલે છે. અને ભવિષ્યવાણી જોતા જો તમે જાણતા હોય તો કહેજો, અરે ભણશે પછી રખડજે.
અરે
હા
ભણાવશો તો ભણશે, કોઈના વાદે સરતા ના, બસ એટલું કહું છું હું તો.
હા, એવું એમ?
સારા સંસ્કાર આલ્યા છે તો
સંસ્કાર તો જબર આલ્યા આમી.
આગળ જાજો, નોકરી કરજો, બીજું કોઈ કહેતો નહીં હું તો.
હોય બાબો કીસી તો હાસુ હો, જોણી છે જબરજસ્ત.
સાચી વાત હો કાકા.
હવે કોઈ પૂછે ને તો કહેવાનું હો પાછું.
ભલું ભલું કામ કરી દે હું.
અને બાપા તમે હા નવા આવ્યા છો આજ?
હા હોય ફર ફરવાનું ખરું, આપણે ગમે તે ફરું.
તો આપણા ગામમાં ભાઈ કાકા કોઈ ખબર નહીં હોય ક્યારે નવા આવ્યા.
હોય કેટલા દાડા જવાનું છો?
આજનો દાડો જ છું, આપણું કોઈ ઠકાણું ના હોય.
આજનો દાડો છો એટલે પગપાળા યાત્રા કરો છો એવું એમ?
હવ હવ કોઈનું સારું કરવું છે, આપણે ખરાબ કરવું નહીં.
તો જગ્યા સારી હોય તો બેહવા
એવું એમ?
હવ આ જગ્યા સારી જોઈ હતી, બેઠો તો ભાઈ.
તો કહેતો નહીં જતા ને કોઈના?
ના, કોઈના ઘેર નહીં.
એવું એમ?
હવ ના, બાર બાર ફરવાનું.
ના અમારે ઘેર લઈ જાય.
હડો રોટલા બનાવવા આવ્યો.
ના ના, રોટલા ચોય નહીં ખાવાનું, ઘરે નહીં.
ઘરે જ જોઈ.
લે હેડ છે આપણે
તો બાબુ
હેડ છે આપણે.
હડો
સદા ખુશ રહો બધું.
બાબાને કોક આલું છે
હા તમે ચો વળી એટલું બધું કાઢો.
તો ચાલે. લે બાબુ જોણી છે હાસુ એટલે પૈસા ચાલે.
મુએ મુએ મેલો કે ચાલશે તમે એકલા મેલો?
ઓય મેં તો હાસુ કીધું છે ને, પાંચસો મેલું નહીં મેલો?
તમે મેલો, મારે નહીં મેલવા. તો તમે તારે આપણે એક નહીં
ઉવ્વ ઉવ્વ તાર કોઈ મેલવા નહીં. અમુક ગંદમાં થઈને આવ્યો બારે બાર. લો બાબા, બાબા હાથમાં નહીં લો.
લ્યો લ્યો ચો કરો છો તમે મેલ્યો. બાબા લાકડું સારું લાવો.
કોઈ જો ગમે તે ચાલે.
અમે તો વર્ષો થઈ ગયું ઘણો.
હવે બધું જાણો કેમ બાપજી?
અમે દાદા
હવ બધું ચાલે.
હવે કોઈ હોય તો મોદા હાથું હોય તો મેકલો ચાલે હો.
હવ મેલજો તમે તારે, ગમે તેવાનું થઈ જાય કોમો.
હા
આજનો દાડો શું?
બાપજી જોણી તો બરો ગમો.
ધોવાની હાચી વાત હો. કેવું ફટ લાઈન કહી દીધું કે તમારે બે ભાઈ હું આમ છે.
હા હા બધાને કેવું છો ભેગા છો એટલે બધાને.
હડો.
બાબુ
હમ કેટલા આયા?
બે ત્રણ ચાર પાંચ છ સાતસો રૂપિયા. ઓય
પેલા સંપલ તારા નતા ને, બધું કામ થઈ જાય.
ઓય સંપલ તો સાતસો રૂપિયા તો આવી ગયા.
હજી હું ગમત બીજાને કહે ને.
ક્યાંય નહીં જાય એટલે બીજા આવે છે એટલે આપણું કામ થઈ જાય.
હવ ફાઇનલ પછી નીકળી ગયું.
પછી નીકળી જઈએ હોય
બરાબર. કેવો પોઈન્ટ માર્યો?
જબ્બર માર્યો તો તાણી આપણે છે ખબર હતી.
એઘવાળા ચો હમો આયો? હા
લે.
હવે એડાતું જ નહીં કાકા, એડાતું નહીં,
હા, હેડ હેડ પેલા ઉધી હેડ.
દેખાતું નહીં. ઓછમ ઓછમ દેખાતું જ નહીં.
હા, લે પેલા ઉધી ઢોકલ લે, ઢોકલ લે.
નહીં એડી કેમ જ નહીં, સાચી રહ્યો હું તો,
ચીડ ચીડ બે જપરા હા છે પેલા ઉધી લઈ હેડ મુ
કોઈ દેખાતું જ નહીં.
હેડ મુ ઢોકર હેડ ઉભો થા. હણો તે પગ ભીડાય ભીડા પગ એને દવાખાનું ટુકડું છે.
નહીં ઉપાડી કો તમે
હવે કોક આવતું હોય સાધન બીજું તો બિહાર છે.
બેસી કહેતા નહીં. હવે દેખાતું નહીં હવે તો.
પેડમાં નહીં બેહા તું, માં આંઢો કઈને આવું છું.
ના.
એટલે તારી તે મને થાક લાગ્યો તો આટલે બેસ. કૂતે કોઈ ના જાતો. કોઈ બેસ બે વખત.
કોઈ દેખાતું જ નહીં. પાણી પીવું છે મારે તો, પાણી પીવું છે.
હા, કોણ પાણી ભરીને આવું તમે? એ આટલું વધ્યું, આટલું બે, આટલું મોઢું આટલું કર.
થોડી રાત તમે તો અડધું
એ થોડુંક છે, થોડુંક છે, લે સાટી સાટી સાટી. ઉતર્યું પેટમાં? ઉતર્યો પેટમાં?
માથું દુખે છે. નહીં ઉતર્યું.
ઉતર્યું પેટમાં?
ઓવે.
હા,
હમ
બે ઘડી બેસ.
માથું દુખે છે હવે તો, માથું દુખે છે.
હા, માથું દુખે?
હા.
ઘડી વાર બેસ, પછી વિહોમાં ખાઈ હું તેલ પછી મારી જઈને બેસ ઘડી વાર. મને થકવાડી નાખે ઉડે ઉડે. પેલા ફોન કરો હા તો પેલા સોટલાન
કોને મને ફોન કરજે, બાઈક લઈને આવશે.
ફોન હું તો પણ લાવ્યો નહીં. કોઈક હોત તોય હું ફોન કરો. બરોબર હોય બેસ, હું ફોન કરીને આવું.
હમ
હો, એને બેસ, ફોન કર્યો છે, આવે છે.
આવે છે.
ઘડી વાર બેસ કે પેલા ઉદય હેડું રોડ ઉદે હેડ ગયા એટલા ઉદય હેડ તું હવે હેડ છે ને ભાઈ.
આ હેડ કેમ થોડું થોડું હેડાય છે.
પોણી થોડો ખાસો ટેકો પૂરી નાખ્યો તારે. કોઈ બેસ, કોઈ બેસ, પેલો આવતો દેશે હવે. હું જોઉં વાર આવતો હોય તો. આવ્યો, હા આવ્યો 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 આવ્યો.
આયો.
ઓય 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 બસ એટલે હેડ
આખો દાડો આરો ઢટણતો હોય, અત્યાર શાનો મોદો થઈ જાય છે.
હેડ જ નહીં કહેતો કે
શાનું નહીં હેડી જતું?
આ કેમ આટલું બધું આ શણગાર્યું હોય?
આ શણગારવું પડે.
એટલે એક ડોબું છે એમાં તો તમે કેટલું બધું શણગાર્યું. આટલા બધા બૈણા છો વળગાડતા હશે તમે?
એ તો મારે તો ફેશન બોધેલા છે વીસ વીસ રૂપિયા, બધાને બહેની લઈને આવી પડશે.
જવા દો.
હું નતો કહેતો અરે મોદો પડશે.
અરછે પેલા દવાખાને લઈને પેલા હારું હમું કરીએ.
બાપજી આમ હાથું નતા કહેતા?
એટલે છોકરા બાપજી તો હાસું કહેતા હતા, પણ પેટીમાંથી દસ હજાર રૂપિયા લાવ્યો તો પેલા કરિયાણા વાળા નાલવા તાણે
હા હા, તમે કેટલા બધા પૈસા મેં લીધા હતા? હજાર જેવા હતા.
હજાર રૂપિયા.
કીધો હતા
હવે તાર મામન બોલશે ખરી ઘેરો.
બોલશે જ નહીં તને. એ વળી એક કીધું કે તમારો વિકો વળી વચ્ચે પડ્યો છે, એમાં તમે પૈસા મેં લીધા. એટલે મેલાતા હી કાકા
એટલે પણ હું તો કેટલા હજાર રૂપિયા દીધા એ તાર માં હમણાં બે હજાર રૂપિયા.
કાકા ઉલટી થાય, ઉલટી હવે
ભરે ભરે એટલે ભરે છે ભરે એ ભોય ભોય ભોય.
બાઈક બગાડે, બાઈક બગાડે. ઉતારો ઉતારો, પેલા ભોય ઉતારો, ભોય ઉતરી, ભોય ઉતરી, ભોય ઉતરી, ઉલટી કરી છે. બાઈક ઉપર ના કરતું.
આ દવા કરેલી માથે પડાવે કોતો આર્યો
ઉલટી થાય એમ છે, ઉબકા નીકળી.
હું કહેતો તો મને પેલો પડીકા ખા ખા કરે છે આખો દાડો.
પડે કે પણ દવા જ ને હાજી નહીં લાગતી.
અને પેલો કચ્છા કાકાને પેલો નહીં.
કશે ચમ આમ બરડો થેપડો છો?
હા, અલ્યા વાને દવાખાને લઈ ગયા હતા, આ દવાખો તો કાઢી નાખે બધી ઉલટી ભેગી. હમણે
અને શું થયું આને?
મોદો થઈ ગયો હશે.
મોદો થઈ ગયો એમ?
ઓય
આ તો પણ ઠેઠથી મોદો નહીં રહેતો.
મોદો ચોલ્યા તાપમાં મારડો આજ હેર્યો જ છે ઘણો.
દવાખાને જઈને
એટલે દવાખાને તો થઈને આયા છો.
આવ્યા?
આજે પેલા પડીકા ખાઈ ખાઈને એવું થઈ ગયું છે.
તમે લા ખોટા દવાખાને ગયા છો તો અસલ ગામમાં ઈલાજ હતો.
કેમ કનું વળી
પણ કાકા વાંચો જ ખબર હશે.
હા
પેલા બાપજી દાદા આયા જ ના હતા. બાપજીને કોણ તમે તો આ નવા આયા
ઓહો, એટલે
ઉલટી થાય છે?
ઉલટી થાય છે હવે.
હમો થઈ જાય, કશું થાય જ નહીં ઓને.
હા
ગોમો હમણાં ગોમો હમણાં પકડ તું.
હા, પકડજે લા, છોકરા પકડજે.
આપડો ગોમો પેલો વડલો નહીં,
હા,
જેમ તે ખા ખા કરે ભાઈ બાબા આને.
એ બાપજી આવીને બેઠા છે.
તે બાપજી શું કરશે? દવા કરે એવું છે?
ગિન ગિરનાર થયા છે. હોય બધું જાણે છે.
જોણ કરશે
હોય
તો લે હેડજે, લઈ લઈએ.
તમે ફટાફટ ઇકન જતા રહો.
આમાં પેલી બે ભાઈ લડાઈ નથી દીધી, વીઘો નહીં પડે એટલા સુધી કહી દીધું અમને તો.
હોય હા, એવું એમ તો તો મને એ લઈ રહ્યો ને હડો.
હોય પણ થોડા પૈસા મિલજો પાછા,
ઓહો, હા, અમે એટલે દવાખાના ભરાય એના કરતા એ બાપજી ના છે તો ગાયની સેવા કરશે તો પછી લે થાય ઉલટી નહીં થતી ને.
ફટાક લઈને મટી જાય તમારે. પેલા વડ લેતા જો
બે હળવે બે
બિહારો આગળ, અમે બિહારો.
આમ બી હારું
છોકરા પકડજે, બે હાથવીને લઈ જાજો.
હું કેમ કરો ને
હા
ફોન પકડી દે.
તમે એ દે ને તો આયો તો હંગાય.
હોય તો આપવું પડશે,
કાકા તમે તો હું જાઉં.
હું કેમ કર, આપણે બે જણા હેડતા હતા વાયન ભગવાન છોકરા મિલ હંગાય હોય એટલે તમે લઈને હેડો, અમે હેડતા હેડ
એવું કરજો. ઓય તમે આવો છો?
આમ જવાનું કે કાંઈ વલ્લે છે વલ્લે.
ઓય રહીને જાય, ઓય ઓ ભલે પરી સીધો પડી.
વાસે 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 ઓય ઓય ઓય
ઓ ઓ સીધો પડી.
હેડો તો આપણે પૈસા વાસે હેડો.
આપણે ચીડી ચીડી હેડો.
વધારે મોદો છે માવડું.
એવું એમ?
હજુ પડીકા ખાઈ ખાઈને આવી રહેલું છે અને હજુ તો આપણને તકલીફ કરાવે છે.
જેવું થાય પણ
અમે ધ્યાન મતરી નાખવા જેટલા આવે એટલા પાડી દે.
ઓય
બે તો પાડ્યા છે.
એટલે પૂરે.
હા તાઈ બાવો જો લાગે લ્યા,
અરે અરે બાપજી હેડો. બાવન એટલે બાપજી છે.
બાપજી ભૂલી ગયો તો પણ.
હેડ નહીં કરતો લે.
પકડ
બાપુ
બોલો બચ્ચો બોલો.
બાપજી, આ છોકરો મોદો પડે, ઉલટીઓ કરે છે.
મોદ કોને
હોય હોય
હા
ઉલટી થઈ?
હોય.
ઉલટી હશે.
બે મટી જશે, બધું મટી જશે.
ઓય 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 પેલા ઓય વળલો ચમ કીધો ગમતો.
ઓય બેઠા ઓય. ઓહો
એ તો
ઉભા રહો, ઉભા રહો. ના બાજુ એમ કાકા.
પાણી પાઈ દે થોડું. અમને હાલો ભૂવા ભભરા જો.
બાપુ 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 બાપુ,
કોઈ નહીં.
આ છોકરા તો દવા ભવા બધું કરાઈને ખાયું છે, પણ આ દવાખાના ભર્યા કોઈ હમું નહીં થતું.
કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં,
આ પજે લાજે બધું ભેગું કર્યું.
મટી જાય,
હા
આશીર્વાદ આલો.
પાંચ મિનિટમાં મટી જાય.
ચાણે તો ચાનો આવ્યો હતો છોકરો તો
સુખી રહો બચ્ચો, સુખી રહો.
સુખી શું આ દુખી જ ચાલતો.
મોની પા
કોઈ થતું જ નહીં લ્યા.
હાલ તો કોઈ થતું નહીં.
કમ્પ્લીટ થઈ જાય. મોની પા
આમ ઘોડા જેવો થઈ જાવ તો ઉડવો જ હોય પાછો.
ઘોડા જેવો અધેર ઉડવા પડશે.
બાપજી અમે હાલ આવી ગયા પાછા.
લે બચ્ચા,
હાલ તો ભોયે હેડતો ને શું હાજર ઉડે.
પાંચ મિનિટમાં અમને કમ્પ્લીટ.
પીરા
હમું થઈ લે છોકરા.
હવે ચમ થોડું થોડું દેખાય હવે.
આ બાપુ દેખો તને?
હોવે હોવે,
હા કેવા છે?
પટ્ટા વાળા છે હવે પણ હવે
પટ્ટાવાળા બાપુ છે ઓળખાય છે. આ એમ જ છે કશું.
ઓય ઓય
પટ્ટાવાળા પટ્ટાવાળા જો
ખાલી નોમે પડે કાપી છે.
બાપુ મેં હમું કરજો ને હવે ત્યાં આ દવામાં દવામાં તો દવાખાના ભરી નાખે છે હું.
જેટલા આખા ગામમાં ચેટલા ને મટાડ્યું છે, એક ગામમાં નહીં, જેટલા સત્તર ગામમાં મટાડીને આવ્યો હોય બેઠો છું.
બાપજી જન્મ્યો તારનું દુઃખ જ નહીં થતું એમ તો.
હા શું
આજ પછી ટંકોરા જેવું દુઃખ નહીં રહે બચ્ચામાં.
મટી ગયું કાકા, મટી ગયું, દેખાય છે હવે.
હમો થઈ ગયો,
થઈ ગયું.
હા
હમો થઈ ગયો, હમો થઈ ગયો.
મટી ગયું.
મટી ગયું ને?
હોવે
આજ પછી તારે નખમાં દુઃખ નહીં આવે.
તો મારે ત્યાં
તા
મટી ગયું કમ.
બાપુ દવાખાનામાં દવા ના હોય એટલે જ મારે હભરાઈ ભરેલી પડે દવાની.
આશીર્વાદ છે.
બોલો
દવાના કોમ ના આવી વગર
ત્યાં એ તો વાહન આયા જ નહીં, એકલી દવા એથી દફડાઈ ભરેલી પડી છે.
તમે દવાખાને ઉડ્યા છો, બતાવી દઉં શું દુઃખ હતું? અને
આંજી સર આલ્યું તો હમણાં ઉબકા કરતો તો હમણાં ઉલટી કરે ભેગો હતો હમણાં દવા ફવા બધું બહાર પડ્યું હતું હમણાં.
એકલો બાવળે એમ જોયો તો
બહાર તો શીખર મારે હું ચેડી નતો જો પણ આરે હું અંધો કરીને આવ્યો હમણાં ઉધે.
બીવાનો તો બીજું કોઈ નતું, બીવાનો તો ખાલી
હા ચો બીવાનો લે હા શું બોલ.
પૂછો,
હોવે
આ બાપુ છે પાછા
પેલા આપણે નહીં રહ્યો
મારા આગળ તો ચક જૂઠું બોલે પણ હા શું બોલે.
બીવાનો તો
દીવાનો તો
મારો ઓળશો મને તો કઈ કશું નહીં થયું કે હું તો ખાલી કે હેડ આવતો ને ખાલી એમ થયું કે
એ ઊંધો પડે હોય બાપજીને ખોળા ઊંધો પડશે.
એમ.
રિપોર્ટો બધા ખોટા આયા છે, રિપોર્ટો ખોટા આવી દવાખાના.
હા
આ તો બાપુ બધાને દુઃખ દૂર કરી જશે, મારું દુઃખ દૂર કરશે. એક દુઃખ છે મારામાં.
તું એ કે તારે કોમ થઈ જાય જોડે.
બાપુ તમે બધાને દુઃખ દૂર કર્યું છે, મારે એક દુઃખ દૂર કરી આલો.
બોલો, ભલ ભલું દુઃખ દૂર કરી નાખું છું, બોલો ખાલી.
આ માર સોટી નાવડી નાવડી રે, વધતી જ નહીં.
એવું એમ
હા, લોબી નહીં થતી.
તેલ નાખવું પડશે આઈડિયું હોય
સનુ આઈડિયું તો તમારા માથામાં મોટા મોટા બાલ છે,
તે હું તો ચોટલો બધીને ફરું પણ આજ બધ્યો નહીં.
વાંધો નહીં એમ.
હોય
અરે આ ચો લાશ આવું
એ તો બધું જોવે મારે,
તો મને કોઈક એવું આલો કીધા.
બધું આલ્યો, બધું આલ્યો. બોલો બીજું કોઈ દુઃખ હોય બોલો ખાલી.
આ બીજું એક બૈરું નહીં મળતું.
ડોશી જોવાય
હા, ડોશી નહીં તો બી દવલ લાબાન છે.
એવું એમ ને?
હા તાર
એ તો પેલું કરી દેજે ખાલી, આલ દે, થઈ જાય, હગું થઈ જાય, બધું થઈ જાય.
કોક આલો ગમે તે આલો પણ અને ખાવાનો પીવાનો વખો છે હમણે ઓ જબ્બર.
એવું હાલો ને તમે
મને બેહવા દે.
એક જડીબુટી છે, હાથમાં લઈને મેલ દેજો ઘરમાં.
અને ખાવા નહીં હું મેલી જ દેવાની.
ના મેલવાની છે, થઈ જાય.
હવ
ચોકણ મેકું.
એ બાપુને પૂછી લો હવે તમે.
ઘર હોય ને ઘર, એને મોભારું હોય ને ઈકન.
હા હા, મોબાઈલ ભરાઈ જાય ભાઈ,
હવ તારે હગું થઈ જાય, બધું થઈ જાય.
હગું થઈ જાય એમ.
હવ
અને નહીં થયું તો શું ગેરંટી?
આપણો કોન્ટેક્ટ લઈ રે નંબર.
તમારો નંબર.
હવ મારું કોઈ ઠકાણું નહીં, ફરતો આવો છું.
અને તમે ચોકણ રહો છો? ફરતા બા આવશો એમ?
ઓય
ઓહો તારી આમ બતાવો લે.
આલી જાડી બુટી તમારે સારું નહીં, તમારે બીજી ડૂસી લાવવાની છે.
ના ના, તો જોયું. ઓય છેટો બેસ પણ બેહવા દે. હું કજી શેના દોણા છે?
મઠના
અડદ દે, અડદ આરે
અડદ છે, અડદ.
કોઈ ના નાખતા પાછા,
કોઈના પગમાં આવે તો આમ કોઈ થાય જ નહીં આમ.
પગમાં ના બાજુ હોય.
આપણે કોક માગો.
મારે તો માજુ એટલું ઘણું છે. આ છોકરો હમો છે ભાઈ, તો બધી દવા બધી એની ભરેલી, પણ આમાં તો કોઈ દુઃખ થયું જ નહીં પાછું.
એવું એમ? હા હા
સત્તર ગોમ ફર્યો છું, કોઈ ગોમો બધે સારું જ કર્યું છે.
બાપજી,
એવું છે એમ?
ઓય
અમારા છોકરા હા હું જોજો થોડું.
એ તો કીધું ને, એને શું પ્રોબ્લેમ છે ભણવાની?
પણ
પાછળ ઉડી પડ્યા છે. એટલે આ યાર મા બાપની સેવા કરો. આ બાવલન ફાવલા કોઈ આલી ના અને ખોટી શું કામ રગઝેટો કઈ કઈ કરો છો આવરી. આ બાવાનો રહસ્ય જાણીને પછી બધાને સારું કરું.
બાપજી, વન હમું જોજો અમારે
બધાનું કામ થઈ જાય.
એને હગાનું.
કાલ વહેલા હગું આવી જાય ભાઈ.
એવું એમ?
હવ.
ઓહો, લ્યો, સારું સારું લ્યો.
આ મારો બનાસકોઠો આ.